તો સુરતના ડાયમંડ બુર્સને જીવંત કરવા રાજ્યસભા સાંસદ ગોવિંદભાઈ ધોળકિયાએ કમર કસી છે. તો એ હીરા વેપારીઓની સાથે મીટિંગ યોજી વેપારીઓને હીરા બુર્સમાં ઓફિસો શરૂ કરવા હાંકલ કરી. મહત્વનું છે કે સુરતનું ઘરેણું ડાયમંડ હીરા બુર્સ પર બાંધકામ ચૂકવણાને લઈને અગાઉ અનેક કેસ થયા હતા. બીજી તરફ હીરા બુર્સ એસઓપીના ચેરમેન વલ્લભભાઈ લાખાણીએ પણ રાજીનામું આપ્યું, ત્યારે વિશ્વનું ઘરેણું ગણાતા એવા સુરત ડાયમંડ બુર્સમાં ગોવિંદભાઈ ધોળકિયાએ મીટિંગ યોજી પ્રાણ ફૂંક્યા છે.
પોઝિટિવ ત્યાં એસટીબીમાં જવા વાળા ઉતાવળા બનશે. કેમ કે જે પાળે નહીં એને બોલવાનો અધિકાર નથી, એવો ડોંગરેજી મહારાજ કહેતા. એટલે અમે જવાના છીએ એટલે અમે તમને કહીએ છીએ. એટલે આપણે બધા અહીંયા સાથે જેમ બીડીબીમાં બધાએ વિકાસ કર્યો એ જ રીતે આપણે એસટીબીમાં પણ બધા સાથે મળીને વિકાસ કર્યો.